વડોદરા શહેરમાં પાણીનો કકળાટ શરૂ થઈ ગયો છે. વડોદરાની કોર્પોરેશનની ટાંકીમાં જ પાણી ન હોવાનું સામે આવ્યું છે. વડોદરા શહેરમાં પાણીની ઉઠી પોકાર. શહેરના વિવિધ વિસ્તારમાં તો ઠીક, પરંતુ કોર્પોરેશનની ટાંકીઓમાં જ પાણી નથી. ઉનાળાના પ્રારંભથી જ શહેરમાં પાણીનો કકળાટ શરૂ થયો છે. કોર્પોરેશનની પાણીની ટાંકીઓ ખાલીખમ જોવા મળી રહી છે. મેયર સહિતના પદાધિકારી બેસે છે ત્યાંની જ ટાંકીઓ ખાલી હતી. ફાયર બ્રિગેડે તાત્કાલિક કોર્પોરેશનની ટાંકીઓમાં પાણી પહોંચાડ્યું.
આજે કઈની વર્દી લખાયેલી તમને?
માર્કેટ, ખંડેરાવ માર્કેટની.
શાની હતી?
એક આરોગ્ય શાખામાં અને એક અહીંયા સભાસદને.
હા.
બે વર્દી આપી છે અમને.
શું હતું એમાં? શું વર્દીમાં હું લખ
સમમાં પાણી નાખવું હતું, લખીને આપી દીધું.
એટલે બંને બંને સમમાં પાણી નહોતું?
હા, એટલે હતું, પાણી હતું, એવું નહીં કે નતું પાણી, ને પાણી છે થોડું ઘણું.
હા. એટલે તમને આજે વર્દી આપેલી ને પણ?
હા.
હા, એટલે ટાંકી, તમે આવ્યા ત્યારે ટાંકી ખાલી હતી ટોટલી?
ના, થોડું ખાલી નથી, પાણી થોડું થોડું પડ્યા કરતું હતું આવું.
એટલે પાણીની શોર્ટેજ પડે છે ખરી ને?
હા, એવું એવું ખબર નહીં અમને બધી.
એટલે પાણીની શોર્ટેજ નહીં અહીંયા?
પાણી સોટા તો ખરી.